છોટાઉદેપુરના નાલેજ, પીપલેજ અને હરવાંટ ગામે સિંચાઈ યોજના અંતર્ગત તળાવનું કામ ચાલી રહ્યું છે, જે કામની મુલાકાત લઈ નિરીક્ષણ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાએ કરી હતી.
છોટાઉદેપુર જિલ્લાના ત્રણેય ધારાસભ્યોની રજૂઆતના પગલે રાજ્ય સરકાર દ્વારા સિંચાઈ તળાવના નવીનીકરણ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જે અંતર્ગત જો- છોટાઉદેપુર તાલુકાના નાલેજ, પીપલેજ અને હરવાંટ ગામે સિંચાઈ તળાવની કામગીરી ચાલી રહી છે, જેમાં છોટાઉદેપુરના નાલેજમાં બે પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના ખર્ચે કામગીરી ચાલી રહી છે, જ્યારે હરવાંટ ગામે એક પોઈન્ટ બત્રીસ કરોડના ખર્ચે કામગીરી ચાલી રહી છે. આ સિંચાઈ તળાવથી મોટી આમરોલ અને હરવાંટ જેવા લગભગ ચારસો હેક્ટર ઉપરાંતની જમીનોને આવનારા દિવસોમાં આ તળાવથી સિંચાઈનો લાભ મળવાનો છે. એ જ રીતે નાલેજ પીપલેજમાં સિંચાઈનો લાભ મળવાનો છે. જ્યારે છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા, કાર્યપાલક એન્જિનિયર પંચાયત સિંચાઈ વિભાગના અમિત મિશ્રા, નાયબ કાર્યપાલક એન્જિનિયર હરીશ પટેલ, એસઓ પૂર્વલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય અને સાંસદ સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓએ બંને તળાવોની મુલાકાત લઈને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
છોટાઉદેપુર ખાતે છોટાઉદેપુર તાલુકામાં અ, પીપલેજ અને હરવાંટ સિંચાઈ તળાવની નવા ચૂંટાયેલા સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબ સાથે અને કાર્યપાલક ઇજનેરશ્રી અને એમની ટીમ સાથે અમે આ કામ જે ચાલી રહ્યું છે એ કામની મુલાકાત લેવા માટે આવ્યા હતા. અત્યારે અમે હરવાંટ ઊભા છે અને હરવાંટની અંદર લગભગ પોણા બે કરોડ કે દોઢ કરોડના ખર્ચે આ જે તળાવમાં જે એનું એચઆરની આખી લાઈન અને ગેટ સાથેનું કામ અહીંયા ચાલી રહ્યું છે, લગભગ પૂર્ણતાના આરે છે. અને આ સિંચાઈ તળાવથી મોટી અમરોલ, હરવાંટ જેવા લગભગ ચારસો હેક્ટર ઉપરાંતની જમીનોને આવનારા દિવસોમાં અહીંયાથી સિંચાઈ થવાનું છે. એવી જ રીતે આજે પીપલેજની પણ અમે મુલાકાત લીધી અને એમાં જે હેડ રેગ્યુલેટર અને જે એનો ડીપ વેલ હોય એ આખા નવા બનાવી દેવામાં આવ્યા છે અને ત્યાં ત્યાંથી પણ લગભગ સાડી ચારસો હેક્ટર ઉપરાંત એનાથી સિંચાઈ થવાનું છે. એટલે રાજ્ય સરકારે આ છોટાઉદેપુર તાલુકા માટે સિંગલા, આપણું પીપલેજ, હરવાંટ, ઝેર અને જામલી ડોલરિયા આટલા જે નાની સિંચાઈ યોજનાના સિંચાઈ તળાવોને મંજૂરી આપી અને જેનું કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યું છે. ઝેરનું એટલું જ ટેન્ડર થઈ ગયું છે, પણ વર્ક ઓર્ડર આપવાનો બાકી છે, એટલે ઝેર સિંચાઈનું અને એ નાની ખાંડી, આ બે કામ લગભગ દિવાળી પહેલાં શરૂ થઈ શકશે એ છે.